ભારત દેશની અંદર અંગ્રેજો સામે લડનાર અને જમીનદારો સામે લડનાર ભગવાન બિરસા મુંડા જેમની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે આખા ભારત દેશની અંદર એની અંદર ઉજવામાં આવે છે માન્ય ગરીબોના મસિયા આદિવાસીઓના મસીહા માન્ય છોટુભાઈ વસાવાએ બે હજાર નવથી શરૂ તલાવની અંદર હજારો લોકોને ભેગા કરીને એની શરૂઆત કરેલી હતી અને એમની જન્મજયંતિની અંદર અમે આજે કાર્યક્રમ જે આવી રહ્યા છે ખાસ કરીને તમે જોઈ લો કે દેશના વડાપ્રધાન પણ ભગવાન બિરસા મુંડા કેવું પડ્યું એ છોટુંભાઈની લડતને લઈને છોટુંભાઈએ જ્યારે આ બધાને જાગૃત કરીને ઉજવવાનું કામ કર્યું તો મધ્યપ્રદેશની અંદર એમણે પોગ્રામ કરવા પડ્યા ઝારખંડની અંદર પણ એમણે પોગ્રામ કરવા પડ્યા અને આજે આખા દેશની અંદર ઉજવાઈ રહ્યું છે ખાસ કરીને આ પ્રોગ્રામ અમે બિરસા મુંડા જન્મજયંતિ નેત્રંગની અંદર એક બહુ મોટી રેલી કાઢેલી વાલ્યાથી નેત્રંગની અંદર સમાપન કરેલું એ દિવસે અમે બી બીટીએસની સ્થાપના કરેલી હતી અને બિરસા જન્મ જન્મજયંતિ ઉજવવાનું શરૂ કરેલું હતું અને ખાસ કરીને આ ઉજવણી હમણાં જે રીતે દેશના વડાપ્રધાન ડેડીયાપાડામાં આવી રહ્યા છે એ અને બીજી વસ્તુ કે અમુક લોકો ખોટી રીતે એ કરવા માટે બધા જ ભગવાનોને પણ ઘણા લોકોએ બધાએ પોતાની એ બનાવી લીધી છે પણ આ ભગવાન બિરસા મુંડા જે લડે છે એના માટેની અમે પણ એક ઉજવણી રાખી છે અમારું સંગઠન બીટીએસ છે અને એના મારફતે આજે નવયુવાનોને અમે બોલાવવામાં આવેલા અને એની ઉજવણી અમે એવી રીતે આખી વ્યવસ્થા કરી છે કે પોતપોતાના તાલુકાની અંદરથી પોત સવારે ત્યાં ગાડી બિરસા મુંડાજીની સ્ટેચ્યુ હશે ત્યાં ફૂલહાર કરી અને ત્યારથી અહીં નેત્રંગમાં વાલ્યામાં ઝઘડિયામાં રાજપાડીમાં અને બીજા વિસ્તારોમાંથી પણ અહીં આવશે અને ચંદેરિયા બિલિસ્તાન વ્હાઇટ હાઉસ ચંદેરિયા ખાતે આની અગિયાર વાગે એકસો પચાસમી જયંતિ જન્મજયંતિ છોટુભાઈ વસાવાના અધ્યક્ષતામાં કરવામાં આવશે એવી બધાને અમે નવયુવાનોને ભાઈઓ બહેનોને બધાને અપીલ કરીએ છીએ કે આપ બધા સૌ અહીં વધારો જેથી આપણા ભગવાન બિરસા મુંડા જેમણે જમીનદારો સામે લડ્યા હતા જે લોકો અંગ્રેજોની સામે લડ્યા દેશ માટે એવાને આપણે એમની જન્મજયંતિ ઉજવીએ અને એમની જે વિચારધારા છે એ વિચારધારા હજારો યુવાનો અને ગામડાઓનું રક્ષણ થાય એના માટે આપણે ઉજવણી કરીએ એના માટે પ્રોગ્રામ આપીએ અને સૌને ફરી અપીલ કરીએ છીએ કે પંદરમી નવેમ્બર બે હજાર પચીસ ના રોજ આપણે ચંદેરિયા વ્હાઇટ હાઉસ ખાતે છોટુભાઈની અધ્યક્ષતામાં ઉજવણી કરવાના છે એમાં બધા પગારો પધારો એવું આપણને બધાને અમે ખુલ્લું આમંત્રણ આપીએ છીએ